મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે સરકારે ગઈ આઠ તારીખે ડુંગળીની નિકાસબંધી કરી બારમા મહિનાની, એને આજે બે મહિના થવા આવ્યા, એટલે ખેડૂતોને ડુંગળીમાં એક મણે ત્રણસોથી ચારસો રૂપિયાની ખોટ જાય છે. આજે જ અહીં મહુવાની અંદર ડુંગળી છે એ સોથી દોઢસો રૂપિયામાં ખેડૂતોની વેચાય છે. સાથે સાથે દિલ્હી અને પંજાબની અંદર જે ભાવ છે એના મહુવા, તળાજા અને ભાવનગરના વેપારીઓ અને લૂંટબાજ જે દલાલો છે એ સોથી પચાસ રૂપિયા દબાવી રાખે છે. એટલે અમારો એ વિરોધ છે. અત્યારે આ ડુંગળીની નિકાસબંધી કરી ત્યારથી આ ગુજરાત અને દેશના ખેડૂતો ઉપર એક પ્રકારની આફતના ઓળખ કારણ વગરના આવી બેઠા. એટલે આ જે વાણિજ્ય મંત્રી પિયુષજીએ જે નિકાસબંધી કરી છે એ એને ભૂલ કરી છે અથવા તો સમજણ બારી ભૂલ કરી છે. તો આવી જો ભૂલ હોય તો એને સુધારી લેવી જોઈએ. અમારી પાંચ વખત એને માંગણી કરેલી છે કે ભાઈ તમે આ નિકાસબંધી હટાવી લ્યો, છતાં સરકાર ટચની મત નથી થતી. એનું મુખ્ય કારણ એ છે કે ગયા શ્રાવણ મહિનામાં એટલે કે ઓગસ્ટ મહિનામાં અને દર વર્ષે ઓગસ્ટ મહિનામાં ડુંગળીનું આખું નિકાસ અને કેમાં વેચવી તેનું જે આયોજન બંધ સરકાર કાવતરું કરે છે એ નાસિક અને લુસણગાંવની અંદર પાંચ દિવસ સુધી એની મિટિંગ ચાલે છે. એની અંદર આખા દેશના ખેડૂતોને કઈ રીતે છેતરવા એનું જે આયોજન બંધ કાવતરું હાલે છે એ કાવતરું અત્યારે આ ખેડૂતોને નડે છે. પણ એમાં ખેડૂતો બિચારા કારણ વગરના મોતના મુખમાં વેચાય છે. એટલે આ દુનિયાની અંદર અડધાથી વધારે દેશો ભારતની ડુંગળી મોટા પ્રમાણમાં માગે છે અને એ ડુંગળી અત્યારે આપણા ભારતના ચલણ પ્રમાણે અઢારસોથી ઓગણીસો રૂપિયામાં ખેડૂતોને ભાવ મળે એટલા ઊંચા ભાવની ડુંગળી માગે છે. તો આ સરકાર નિકાસ શા માટે નથી આપતી? અત્યારે આપણો બાજુનો જ પાકિસ્તાન દેશ છે, એમાં તમે આમ કરીને આમ કચ્છમાંથી ઊભા રહીને જો ડુંગળી અંબાવો તો કચ્છમાં ડુંગળી છે છે એ અત્યારે બે કે ત્રણ રૂપિયાની કિલો છે અને પાકિસ્તાનવાળાને આમ હાથો હાથ અંબાવો તો ત્યાં અત્યારે સો રૂપિયાની કિલો, બસો રૂપિયાની કિલો કે ત્રણસો રૂપિયાની કિલો વેચાય છે. અત્યારે પાકિસ્તાનના ખેડૂતોની ડુંગળી આજની તારીખમાં આખે આખા પાકિસ્તાનના ખેડૂતોની ડુંગળી બારસો કે તેરસો રૂપિયાની મણ વેચાય છે અને આજે ભારતના ખેડૂતોની ડુંગળી બસો રૂપિયામાં વેચાય છે, એટલે સો રૂપિયામાં વેચાય છે. એટલે એ ખેડૂતોની આ સરકારે વિરોધ કરે સરકાર છે, એટલે અમારો વિરોધ છે. ડુંગળીના ભાવ જ ન હોય, દુનિયામાં ક્યાંય માગ જ ન હોય અને જો સરકારે આવું પગલું ભર્યું હોય તો અમને કાંઈ વાંધો નહોતો, પણ સરકારે ખેડૂતની વિરોધમાં પગલું ભર્યું છે. અને સમજી લો કે હજાર કે બે હજાર રૂપિયાની મણ ડુંગળી વેચે અને ખેડૂતો કોઈ લાખોપતિ કે કરોડોપતિ થઈ જવાના નથી. એની સામે જો સો રૂપિયા કે પચાસ રૂપિયાની ખેડી ડુંગળી વેચાતી લઈને આ દેશના કોઈ લોકો ખાય તો એ લોકો કને કાંઈ ભૂખ ટકા નથી થઈ જવાના, એના કાંઈ પૈસા એના ઘરમાં ખૂટી જવાના નથી. આ દુનિયાભરના ઘણા દેશોની અંદર બસોથી પાંચસો રૂપિયાની એક કિલો ડુંગળી ખાય છે. આ દુનિયાના અડધા દેશથી ના વધારે લોકો બસો રૂપિયાના એક કિલોથી લઈને પાંચસો રૂપિયાની એક કિલો ડુંગળી ખાય છે. નથી એના પૈસા ખૂટ્યા કે નથી એને કોઈ સરકાર સામે બળવો કર્યો કે નથી એમાં સરકારને ક્યાંય વાંધો આવ્યો નથી. તો આ સરકારને હું વાંધો છે? આ ખેડૂતોએ મત આપ્યા એ એને વાંધો છે. તો એ પાછા પણ બે હજાર ચોવીસમાં અમે કરી બતાવશું. સરકારે ડુંગળીની નિકાસબંધી બે મહિનાથી હટાવી નથી, પણ એની સામે મારું આંદોલન બે મહિનાથી એક દિવસ પણ હું જંપવાનો નથી. અને જ્યાં સુધી સરકાર આમાં માનશે નહીં કે સરકાર અમારી વાત સ્વીકારશે નહીં, જ્યાં સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારા પ્રાણ વ્યા જાય તો કુરબાન છે. પણ સરકારને અત્યારે મારે ખુલ્લી ચેલેન્જ છે કે તમે નિકાસબંધી હટાવી લ્યો. અને માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને ભાજપના જે મોટા મોટા નેતાઓ છે એ અત્યારે વાતો કરે છે કે આમાં સરકારની ભૂલ નથી, સરકારના ભૂલને કારણે ડુંગળીની ભાવ બેહી નથી ગયા. હું ખેડૂતોને પૂછવા માગું છું કે આ સરકારની ભૂલના કારણે તમારા ડુંગળીના ભાવ બેઠા કે આવડા નેતાઓના કારણે? સરકારની ભૂલના કારણે અમારા સરકાર નિકાસબંધી હટાવી લે તો આ ભારતના ખેડૂતોને સાતસોથી આઠસો રૂપિયાને અત્યારે તો હજાર રૂપિયાનો ભાવ મળવાનો અને હજાર રૂપિયાની મણ ખાય તો કોઈ મરી નહોતા જવાના. શા માટે અમારી ડુંગળી તમે આવું કરો છો? શા માટે તમે અમારા કપાસ માટે આવું કરો છો? અને ભારતીય કિસાન સંઘવાળા સરકારમાં ભેગા બેહી અને ભાગ બટાઈ કરે છે એ હવે અમને બિલકુલ મંજૂર નથી. અમે ખેડૂતો માટે અમે પ્રાણ આપીએ છીએ, ખેડૂતો માટે. આ શબ્દો આ શબ્દો અમારે આક્રોશ નથી, આ અમારી વેદના બોલે છે. અને ભારતીય કિસાન સંઘવાળા અહીંયા લાડવા ખાઈને વી આવે છે એ હવે મને એને કહી દો અત્યારે ભારતીય કિસાન સંઘવાળાને કે તમે અત્યારે જ દિલ્હી ઉપડો અને એને કયો પિયુષ ગોયલને, પિયુષ ગોયલનો છોકરો આમાં ડુંગળી વેચે છે, કરોડો રૂપિયાની ડુંગળી રોજ વેચે છે. એવા જ રીતેથી ભારતીય કિસાન ભાજપના નેતાઓના છોકરા બાયપાસ ડુંગળી મેકલી દે છે. જેમ અત્યારે ગુજરાતમાં દારૂ મળે એમ વિદેશમાં ભારતની ડુંગળી ઊંચા ભાવની વેચે છે. તમે ટેક્સે નથી ભરતા. એક્સપોર્ટના વેપારી છે એ સરકારને ટેક્સ તો ભરતા હતા ને, તમે એમને વેગીન નથી ભાવતા. તો આ સરકારને કાંઈ ખેડૂતો માટે નહીં કરવાનું તો સરકારને હું અમે દાઢી કરવા રાખી છે? સરકારને રાખી હું લેવા? તમે રાજીનામા આપી દો. રાજ કેમ ચલાવવું એમને આવડે છે. ખેડૂતોને તમે દુભાવશો અને ગરીબોને તમે હેરાન કરશો તો એ હવે અમે ચલાવી લેવાના નથી. તમે રામ મંદિર બનાવો છો કે તમે ધર્મના કામ કરો છો એમાં અમારો સો ટકા તમને સપોર્ટ છે, પણ અમારા દિલમાં બેઠેલા રામને તમે રીબાવી રીબાવીને મારો છો એ હવે અમને મંજૂર નથી. આ ભાજપના પ્રવક્તાને કહી દો અત્યારે જ તમે ઉપડો એસી ગાડીઓ લઈને અને દિલ્હી જાઓ અને તમે નિકાસબંધી હટાવી લ્યો અને કપાસની આયાત બંધ કરાવો અને કપાસના ખેડૂતોને અઢી હજાર રૂપિયા આપો અને ડુંગળીના એક હજાર રૂપિયાનો ભાવ કરી દો. અને એ કાંઈ તમારે ન કરવું હોય તો અમને એક મણ એક કિલો પંદર રૂપિયાની સહાય આપો. બાકી તમે બટકા જે ફગાવો છો એ હવે અમને મંજૂર નથી.